જય માં લક્ષ્મી. દેવ દિવાળીનું પવિત્ર દિવસ આપણે સૌ માટે વિશેષ મહત્વ ધરાવતું છે, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી સાથે દેવતાઓનું આવાગમન માનવામાં આવે છે. આ શુભ દિવસે દરેક ઘરમાં લક્ષ્મીજીના આગમન અને આશીર્વાદ માટે વિવિધ ઉપાયો અને વિધિવિધાનો પાલન થાય છે. માતા લક્ષ્મીનું ઘરમાં સ્થાયી વાસ થાય અને ધન, સમૃદ્ધિ અને શાંતિ આપમેળે પ્રાપ્ત થાય તે માટે આ દિવસે વિશેષ ઉપાયો કરવાનું મહાત્મ્ય છે. આ દિને મીઠાના ડબ્બામાં વિશિષ્ટ વસ્તુ મૂકી દેવાથી શુભ ફળ અને ધનની વૃદ્ધિ થવાનો શાસ્ત્રોક્ત માર્ગ દર્શાવવામાં આવે છે. આ ઉપાય હંમેશા પોતાના અને કુટુંબના ભલે માટે થાય છે, જેથી લક્ષ્મીજીનો ઘરમાં આગમન હોય અને દર વર્ષે પરિવારમાં આનંદ અને સમૃદ્ધિ રહે. જો આ દિવસે આસ્થા સાથે ઉપાય કરવો તો માતા લક્ષ્મીજીની કૃપા વરસે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા સાથે પુણ્ય ફળ મળે છે. દેવ દિવાળી જેવો પવિત્ર તહેવાર લક્ષ્મીજીના આગમનનો વિશેષ સમય છે. આ દિવસે મીઠાના ડબ્બામાં ચાંદી કે સોનાનું નાણું રાખવું અતિ શુભ માનવામાં આવે છે. આ પ્રથા હિન્દુ સંસ્કૃતિમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાના પ્રતીક તરીકે માન્ય છે. સોનું વિશેષ મૌલિક ધાતુ છે, જે વૈભવ અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેની પવિત્રતા અને ચમકને કારણે તેને દેવતાઓને અર્પણ કરવામાં આવે છે. સોનાનું નાણું મીઠાના ડબ્બામાં રાખવાથી ઘરમાં લક્ષ્મીજીની કૃપા બનેલી રહે છે. લોકો માનતા હોય છે કે ઘરમાં સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે અને નાણાકીય મુશ્કેલીઓ દૂર થાય છે. આનંદ, આરોગ્ય અને સંકટમુક્તિ માટે પણ સોનાનું નાણું વિશેષ સકારાત્મક ઉર્જા આપે છે. ચાંદી શાંતિ અને શીતળતાનું પ્રતીક છે અને ઘરમાં શાંતિ અને સમાન ઉર્જા લાવવા માટે તેનો ઉપયોગ થાય છે. ચાંદીનું નાણું ઘરમાં નાણાકીય સ્થિતિને મજબૂત બનાવે છે. લોક માન્યતા છે કે ચાંદીની ઉપસ્થિતિથી ઘરના લોકો આરોગ્યમય અને સુખી રહે છે. ચાંદી લક્ષ્મીજીના આશીર્વાદનું પ્રતીક માનવામાં આવે છે અને ચાંદીના નાણાંને મીઠાના ડબ્બામાં રાખવાથી ઘરના દરેક સભ્યને આર્થિક વશીભૂત થવામાં મદદ મળે છે. સોનું અને ચાંદી સમૃદ્ધિ લાવવાના પ્રતીક છે, જે ઘરના નાણાકીય સંકટોને દૂર કરવા માટે મદદરૂપ થાય છે. ચાંદીના નાણાં રાખવાથી ઘરમાં શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે, જે સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. હિન્દુ માન્યતા મુજબ દેવ દિવાળીના પવિત્ર દિવસે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે સોના અથવા ચાંદીના નાણાં રાખવાથી ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. મીઠા સાથે ચાંદી કે સોનાનું નાણું રાખવાથી ઘરમાં નવું આકર્ષણ આવે છે અને લોકોમાં સકારાત્મક ઉર્જાનો વિકારણ થાય છે.
દેવ દિવાળીના દિવસે મીઠાના ડબ્બામાં સોના કે ચાંદીના નાણાં મૂકી દો અને લક્ષ્મીજીની પૂજા પછી તેની સામે દીવો પ્રગટાવો. આ નાણાંને દરરોજ શ્રદ્ધા સાથે જોતા રહો, જેથી તેની શક્તિ જાગૃત રહે. ચાંદી કે સોનાનું નાણું દેવ દિવાળીના દિવસે મૂકવાથી ઘરમાં નાના અને મોટા દરેક લક્ષ્ય પ્રાપ્ત થાય છે. તુલસી, જેને વર્ષિણી અને કિરીશની તરીકે પણ ઓળખવામાં આવે છે, ભારતીય સંસ્કૃતિમાં એક ખૂબ જ પવિત્ર અને શુભ પાત્રીકૃત છોડ છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં તેનું મહત્વ ખૂબ મોટું છે. તે ભગવાન શ્રી વિષ્ણુની પ્રિય વસ્તુ છે અને તેમને માટે શ્રદ્ધા અને ભક્તિની પવિત્રતા દર્શાવે છે. હિન્દુ ધર્મમાં તુલસીના પાનને ખૂબ પૂજ્ય ગણવામાં આવે છે. માનવામાં આવે છે કે તુલસીના પાનની ઉપસ્થિતિથી ભગવાન વિષ્ણુ અને ભગવાન કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને શ્રાવણ અને કારતક માસમાં તુલસીના પાનનો પૂજામાં ઉપયોગ વિશેષ રીતે કરવામાં આવે છે. તુલસીના પાન અને તેની પવિત્રતાને કારણે તેને વેદ અને પુરાણોમાં પણ શ્રદ્ધાપૂર્વક શ્રેષ્ઠ માની લેવામાં આવી છે. એમાં તેને પ્રાણયાત્રાની વિધિ અને ભક્તિનું પત્ર તરીકે રજૂ કરવામાં આવી છે. તુલસીના પાન પવિત્રતા અને શુદ્ધિ માટે ગણાય છે. તે ઘરમાં સંતુલન લાવવાનું અને પવિત્રતા ઉત્પન્ન કરવાનો મંગલકારક ઘટક છે. જ્યારે તમે તુલસીના પાન મીઠા ડબ્બામાં મૂકી શકો છો, તો તે તમારા ઘરમાં વિશ્વસનીયતા, સત્વ અને પવિત્રતાનો પ્રતીક બની શકે છે. તુલસીનો ઉપયોગ આરોગ્ય માટે પણ ઉત્તમ ગણાય છે. તેના પાનમાં વિટામિન્સ, ખનિજ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરને સ્વસ્થ રાખે છે. તુલસી એ આયુર્વેદમાં અમૃતમણી તરીકે માનીતી છે, જે આપણને શારીરિક અને માનસિક આરોગ્ય માટે ફાયદાકારક છે. મીઠા ડબ્બામાં તુલસીના પાન મૂકવાનો એક ખાસ મતલબ છે. તે માનવામાં આવે છે કે જ્યારે તુલસીના પાન એવા સંકેત તરીકે મીઠા ડબ્બામાં મૂકવામાં આવે છે, ત્યારે તે ઘરમાં શાંતિ, સુખ અને શ્રદ્ધા લાવે છે. એનો પ્રયોગ ઘરમાં મંગલ અને શુભતા વધારવા માટે પ્રાચીન સમયથી ચાલતું આવ્યું છે. તુલસીના પાન ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે. તે બધી દુશ્મની અને નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. એવું માનવામાં આવે છે કે તુલસીના પાન ઘરમાંથી વ્યાધિઓ અને દુઃખોને દૂર કરી દે છે અને ભગવાનના આશીર્વાદો સાથે ઘરની અંદર પવિત્રતા અને શાંતિ લાવે છે. દિવાળી અને અન્ય હિન્દુ તહેવારો દરમિયાન તુલસીના પાનને પૂજા વિધિમાં ઉપયોગ કરવામાં આવે છે. તે ખાસ કરીને દેવોને પ્રસન્ન કરવાની અને શુભતા માટે ઉપયોગમાં લાવવામાં આવે છે. તુલસીના પાન માત્ર એક છોડ નથી, પરંતુ તે માનસિક, ભૌતિક અને આધ્યાત્મિક લાભો આપે છે.
જો તમે તુલસીના પાન મીઠા ડબ્બામાં રાખો છો, તો તે આપના જીવનમાં પવિત્રતા, શુભતા અને વૈશ્વિક આશીર્વાદ લાવશે. તિલ એક એવી સામગ્રી છે જે આપણા સંસ્કૃતિમાં ખૂબ જ પવિત્ર માની છે. તે માત્ર એક ખોરાક પદાર્થ તરીકે ઉપયોગી નથી, પરંતુ તેને ઘણી બધી ધાર્મિક વિધિઓમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. તિલને સંસ્કૃતમાં તિલકમ પવિત્ર કરતા તરીકે માનવામાં આવે છે. તેનો ઉપયોગ પૂજા વિધિ, યજ્ઞ અને દાનમાં શુભ માનવામાં આવે છે. દેવ દિવાળી પર તિલનું દાન શાંતિ અને મંગલ લાવવાના ગુણ ધરાવે છે. તે ઘરની સકારાત્મક ઉર્જાને પ્રવાહિત કરવા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. તિલમાં vitamin E, calcium, magnesium, iron અને ખનિજ તત્વો છે, જે હાડકાં, વાળ અને ત્વચાને મજબૂતી આપે છે. તે પાચનક્રિયા માટે ઉત્તમ છે અને શરીરના વિવિધ તંત્રોને મજબૂત બનાવે છે. તેના સેવનથી પાચન વ્યવસ્થા સારી થાય છે અને પેટની સમસ્યાઓ દૂર થાય છે. તિલ મગજ માટે પણ ઉત્તમ છે. તે તણાવને ઓછું કરે છે અને મેમરીને તેજ બનાવે છે. તે માનસિક શક્તિ વધારવામાં મદદરૂપ છે અને શ્રમના સમયે એનર્જી પૂરું પાડે છે. કુકુમ એ એક એવી ઔષધીય પદાર્થ છે જે ઘરમાં રાખવાથી માત્ર પવિત્રતા જ નહીં, પરંતુ સ્વસ્થતા અને સકારાત્મક ઊર્જા પણ આહ્વાન થાય છે. કુકુમને ધાર્મિક રીતે ખૂબ મહત્વ આપવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના પૂજનમાં અનેકવાર ઉપયોગ થાય છે. કુકુમને નફાની, આશીર્વાદની અને પ્રકૃતિના ઉમંગની પ્રતીક તરીકે માનવામાં આવે છે. કુકુમમાં કર્ક્યુમિન હોય છે, જે એક શક્તિશાળી એન્ટી-ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ છે. તે શરીરના ખતરનાક કેમિકલ્સને કાઢી નાખે છે અને શરીરને શુદ્ધ કરે છે. કુકુમ પાચનતંત્રને મજબૂત કરે છે, બ્લડ પ્રેશર નિયંત્રિત કરે છે અને એન્જાઇના અને હાર્ટ ડિસીઝ માટે રાહત આપે છે. કુકુમ ચિંતાને ઓછું કરે છે અને માનસિક સુખપ્રદ સ્થિતિને ઉત્તેજિત કરે છે. તે તણાવ અને ઉદાસીનતાને દૂર કરી મનને મક્કમ અને સકારાત્મક રાખે છે. ગોળ એ એક પ્રાકૃતિક ખાંડ છે જે આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ગોળને દરેક પૂજા વિધિમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. દેવ દિવાળી પર ગોળનું દાન વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો શ્રેષ્ઠ રસ્તો ગણાય છે. તે નિઃસ્વાર્થ કાર્ય અને આધ્યાત્મિક ઉન્નતિ માટે અગત્યનો છે. ગોળમાં વિટામિન, આયર્ન, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ હોય છે. તે રક્તસંચાર માટે ખૂબ લાભદાયક છે અને શરીરના વિવિધ તંત્રોને મજબૂત બનાવે છે. ગોળ હેમોગ્લોબિન વધારવા અને જખમોને ઠીક કરવા માટે ઉપયોગી છે. ગોળ ગતિશીલતા અને ઉત્તેજનાને પ્રેરિત કરે છે.
તે શરીરની ઉર્જા સ્તર વધારવા માટે શ્રેષ્ઠ છે અને મનને દ્રષ્ટિ અને ધ્યાન કેન્દ્રિત કરવા માટે મદદ કરે છે. લવિંગ એક ઔષધીય પદાર્થ છે, જે ઘણા આરોગ્ય લાભો સાથે આવે છે. લવિંગને સંસ્કૃતમાં પવિત્ર અને સુગંધિત માનવામાં આવે છે. તે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માટે આદર અને શ્રદ્ધા દર્શાવવાનું એક આધાર બની શકે છે. લવિંગમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટી-ઇન્ફ્લામેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે. તે પાચનતંત્ર માટે શ્રેષ્ઠ છે અને શ્વાસની સમસ્યાઓ, માથા દુખાવા અને નાકબંધતાને ઠીક કરે છે. લવિંગમાં મનોરોગી આરામ માટે ઉત્તમ ગુણ છે. તે ચિંતાને દૂર કરે છે અને તણાવને ઘટાડવા માટે એક અસરકારક ઉપાય છે. તે માનસિક શાંતિ અને મનોવિશ્વાસ માટે પણ લાભકારી છે. ફૂલો અને ગુલાબી પાંદડા સુગંધ અને કલાત્મક રીતે શાંતિ અને સુખ લાવવાના છે. ગુલાબી પાંદડા અને ફૂલો ભગવાનની આભૂષણ તરીકે સંપૂર્ણપણે પવિત્ર માનવામાં આવે છે. તે શુદ્ધતા, પ્રેમ અને સકારાત્મકતા પ્રગટાવે છે. ભગવાનના ઘરના પવિત્રતા માટે તેમની ઉપયોગિતા વિશિષ્ટ છે. ગુલાબી પાંદડા ત્વચાને ઠંડક અને આરામ આપે છે. તે ત્વચાની સુંદરતા માટે ઉત્તમ છે અને મીઠી સુગંધથી મનોરોગી આરામ આપે છે. ફૂલો અને ગુલાબી પાંદડા મનોમણી, શાંતિ અને ખુશી લાવશે, જે ઘરના સુખદ વાતાવરણને વધારે છે. ચોખાનો ઉપયોગ વિધિમાં ઘર માટે સુખ અને પ્રતીક્ષા લાવવાનો છે. ચોખા ભગવાનને સમર્પિત કરીને ઘરમાં સમૃદ્ધિ અને આનંદ લાવવાની એક પરંપરા છે. તે લક્ષ્મી પૂજનમાં મુખ્યરૂપે ઉમેરવામાં આવે છે. ચોખા, ખાસ કરીને બ્રાઉન રાઈસ, એ ઉર્જા અને પોષણમાં ભરપૂર હોય છે. તે પૌષ્ટિકતાને ઉત્તેજિત કરે છે, વધુ ઉર્જા આપે છે અને પાચનતંત્ર માટે પણ યોગ્ય છે. કાજુ અને બદામ ખૂબ પોષક અને આરોગ્ય માટે લાભકારી પદાર્થો છે. કાજુ અને બદામ મગજની શક્તિ માટે શ્રેષ્ઠ છે. તે હૃદય માટે ફાયદાકારક છે, પોષક તત્વોથી ભરપૂર છે અને ત્વચાને આરોગ્યમય રાખે છે. જય મા લક્ષ્મી.